પૂજ્ય પાંડુરંગ દાદા એમ કહેતા કે ભગવાન કહે છે કામ કરતો જા હાક મારતો જા મદદ તૈયાર છે આવું સીધું સાધુ કામ કરતો જા કામ કર પુરુષાર્થ કર મહેનત કર અને હાક મારતો જા જરૂર પડે ભગવાનને કહે હે મારા નાથ હવે મદદ કર આમાં મને કંઈ હુંજતું નથી મને મતિ આપ બુદ્ધિ આપ મને પ્રેરણા કર તારી મદદની જરૂર છે કામ કરતો જા બેઠા બેઠા હાક મારશો નહીં સાંભળે નહીં સાંભળે નહીં સાંભળે પહેલા તમે પુરુષાર્થ કરો गॉड हेल्प them, help themselves. परमात्मा उसी की सहायता करता है जो स्वयं अपनी सहायता करे पहले तुम खुद पुरुषार्थ करो हाड़का घसो काम करते और पची हाक मारते जा तो मदद तैयार थे ऑलवेज देर विथ यू एवरी मोमेंट देर इज नॉट अ सिंगल मोमेंट ही इज नॉट विथ अस સો હેવ ધેટ સ્ટ્રોંગ ફેથ પરમાત્મા ક્યારે આ યુદ્ધમાં આપણને એકલા છોડતા નથી અર્જુન જો લડવા માટે તૈયાર હોય કુરુક્ષેત્રના મેદાનમાં તો શ્રી કૃષ્ણ એના સારથી બની અને એની સાથે રહેવા તૈયાર છે પણ જો અર્જુન હાથમાંથી ગાંડી મૂકી દે ને એમ કે હું નહીં લડું તો એનો પિત્તો જાય હા પ્રભુનો પિત્તો જાય ખીજાણા કૃષ્ણ એવા ખીજાણા અર્જુન યુદ્ધ લડવાનું છે હથિયાર હેઠા મૂકી દેવાના નથી નિરાશ થવાનું નથી કામ કરતો જા હાક મારતો જા મદદ તૈયાર છે અને એટલા માટે ભગવદ્ ગીતામાં છેલ્લે કહ્યું યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા મતિર મમા योगेश्वर श्री कृष्ण पार्थ ज्याव पार्थ पार्थ अर्जुन एर्जुन पृथ्वी बोले धनुर्धर धनुष्यधारी गांडीवधारी पार्थ लड़वा तैयार मेहनत करने तैयार यत्र पार्थो धनुरा जहां योगेश्वर कृष्ण है जहां धनुर्धारी पार्थ है तत्र श्री ही विजय है क्या संपत्ति पण है क्या सक्सेस विजय जीत यू आर गोइंग टू Conquer without any doubt तत्र श्रीर विजयो भूतिर् ध्रुवा नीतिर मतिर्मम पक्की बात है ये तो काम करतो जा हाक मारतो जा હાક મારશે તો હરિધોડ તો આવશે ગજેન્દ્રએ હાક મારીને એટલે કૃષ્ણ ભગવાન આવ્યા દ્રૌપદીએ હાક મારી અને ભગવાન આવ્યા પણ જબલગ ગજબલ અપનો બરત્યો નેક સરો નહીં કામ ફેર નિર્બલ ભાઈ બલરામ પુકાર્યો હાક મારી તો આય આધે નામ વોઝ ટુ ટુ સપોર્ટ હેલ્પ નિર્બલ વય બલરામ પુકાર્યો આય આધે નામ પુરુષાર્થ કરવો જરૂરી છે પણ પોતાના પુરુષાર્થનું અભિમાન રાખશો તોય ગયા કામથી આઈ કેન ડુ ઇટ આઈ કેન ડૂટ વિથ ધી ગ્રેસ ઓફ ગોડ હું કરીશ કરી દેખાડીશ પરમાત્માની કૃપાથી કારણ કે ભગવાનની કૃપા મારી સાથે છે રામચરિત માનસમાં જેમ પેલા ધનુષ્ય ઉતડવાની વાત આવે ને અને જનક કેમ કઈ બેઠા કે હવે કોઈ તાથી તૂટ્યું નથી મને એમ લાગે છે કે વીર વિહીન થઈ ગઈ ભૂમિ અરે તોડવાની વાત તો જાવા દ્યો કોઈ માયનો લાલ ઉઠાવી ન શક્યો શિવ ધનુષ્યને એની જગ્યાએથી વીર વિહીન મહિમા જાની હવે એમ લાગે છે કે આ પૃથ્વી વીર વિહીન થઈ ગઈ

અને તમે એમ કેમ કહી શકો કે વીર વિહીન મહી જાની ભગવાન રામને કહ્યું પ્રભુ આપને પૂછા વગર કાંઈક બોલી રહ્યો છું મને ક્ષમા કરજો મારા અવિવેકને પણ આપ આજ્ઞા કરો મલોખાની જેમ શિવ ધનુષ ઉપાડી લઉં તોડી નાખું શિવ ધનુષને મારા ખંભા ઉપર ઉચકીને હો યોજન સુધી દોડ્યો જાઉં અરે શિવ ધનુષની કોણ વાત આખા બ્રહ્માંડ ને ઉઠાવી લઉં અને પછી કાછે ઘટ જેવી ડારો ફોડી કાછા ઘડાની માં માથે જે મુઠ્ઠી મારે અને ઘડો ફૂટી જાય એમાં બ્રહ્માંડ ને ફોડી નાખું છ તોરો છત્રક દંડ જમીન નાનકડું બાળક જેમ બિલાડીના ટોપ ને ઉપાડી લે એમાં શિવ ધનુષ્ય ને ઉઠાવી લઉં તોડી નાખું પણ આટ આટલું બોલતી વખતે આવેશમાં બોલતી વખતે પણ લક્ષ્મણની સાવધાની તમે જુઓ તબ પ્રતાપ પ્રતાપ અને તમારા તમારી કૃપા મારી સાથે છે આઈ કેન ડુ એ ખાલી પોતાના પુરુષાર્થ ઉપરનો અહંકાર એ પણ માણસને ડુબાડે એટલે ધનુષ્ય મૂકી દેવાનું નથી વાલા પુરુષાર્થ કરવાનો છે લડવાનું છે કામ કરતો જા અને હાથ મારતો જા હે કૃષ્ણ હે ગોવિંદ તું મારી સાથે છે કંઈ પણ કરી શકું અને મને તું પ્રેરણા કરતો રહે કંઈ ખોટું કરતો આવ મારો કાન પકડ થોડો નિરાશ થઈ જાય તો ભગવાન ઉત્સાહ ભરે એટલે યત્ર યોગેશ્વર કૃષ્ણ થો ધનુર્ધર ત્રણ શ્રી વિજય વેલ્થ એન્ડ સક્સેસ બોથ વિલ બી દેર નિશ્ચિત નો ડઉટ એટ આ